માંગરોળ ગામની ભાગોળે વર્ણિરાજ વિશ્રાંતિ લેવા બિરાજ્યા. વર્ણિરાજ વિશ્રાંતિ માટે માંગરોળની ભાગોળે બિરાજ્યા છે અને જે પ્રસંગ બન્યો એ પ્રસંગ આપણા માટે એક લાલબત્તી જેવો છે. માંગરોળના પ્રસિદ્ધ હરિભક્ત એટલે કે રામાનંદ સ્વામીના શિષ્ય ગુરુવદનભાઈ એ વેપારી હતા. શેઠ તરીકે એમની નામના હતી. એમણે વર્ણિરાજને જોયા, હાથ જોડી નમસ્કાર કર્યા. ખેંચાણ થયું. વર્ણિરાજે ભિક્ષા લેવા ઘેરે પધારશો? પ્રભુએ ના પાડી. હે મહાત્માજી, જો સ્વીકારો તો અહીં લઈ આવું. હરિ ઈચ્છા. અને ગુરુવદનભાઈ તરત જ ઘરેથી ભિક્ષાનો લઈને આવ્યા. બે વસ્તુ હતી, ગાંઠિયા અને બુંદી લાવીને મૂક્યું. વર્ણિરાજે આમાંથી એક જ કટકો ગાંઠિયાનો ઉપાડ્યો, મુખમાં મૂક્યો, ફક્ત ભક્તની ભાવના સ્વીકારવા માટે. અને પૂછ્યું, કેમ આ બધું એકદમ ક્યાંથી લાવ્યા? ઘરમાં તૈયાર હતું. હા વર્ણિરાજ, આજે અમારી ફઈબાનું તેરમું હતું, એટલે આ બધી વસ્તુઓ ઘરમાં હતી જ, તમારા માટે લઈ આવ્યો. અને વર્ણિરાજ ચમક્યા. આ તેરમાના નિમિત્તનું અનાજ ક્યાં વળી અમને આપ્યું? વર્ણિરાજ, આશીર્વાદ આપજો, મારી ફઈબાનું કલ્યાણ થાય, એનો ઉદ્ધાર થાય. એ જમપુરીમાં ગઈ છે. તમે તો વૈષ્ણવ લાગો છો, તિલક ચાંદલો દેખાય છે, કંઠી છે, અને તમારા ફઈ કેમ જમપુરીમાં જાય? ગુરુનો દ્રોહ કર્યો એટલે ગુરુનો દ્રોહ કરવાથી મોક્ષમાં વિઘ્ન આવે છે. મહાદેવજીના ક્રોધથી ગુરુ બચાવે, પણ ગુરુના ક્રોધથી મહાદેવ બચાવી ન શકે. આપણા ફઈએ ગુરુનો અપરાધ કર્યો હતો. અમે બધા સ્વામીના શિષ્યો છીએ. વર્ણિરાજ, અમારા ગુરુ બહુ પ્રતાપી છે, ઉદ્ધવનો અવતાર છે, શ્રીકૃષ્ણની ભક્તિ કરાવે છે, નગરે નગર વિચરણ કરે છે. એક વખત એવું બન્યું વર્ણિરાજ, અમારા માંગરોળ શહેરમાં જ્યારે ગુરુદેવ પધાર્યા ત્યારે કોઈએ સોનાનો એક પાસલો ગુરુચરણે ભેટ્યો, ગુરુચરણે ભેટ મૂક્યો. અમારા ગુરુ સદાવ્રત ચલાવતા. રામાનંદ સ્વામીએ અમારા ફઈને કહ્યું, જો પૂતળી, આ સોનાનો પારો ઘેર લઈ જા, સાચવી રાખજે, જરૂર પડશે એટલે અમે મગાવી લઈશું. અને અમારા ફઈએ સોનાનો પાસો ઘેર લઈ જઈ કબાટમાં મૂકી દીધો. ફઈને એમ થયું, ગુરુ મહારાજના પગે આવી તો કેટલીય ભેટો આવ્યા જ કરે. ગુરુ તો એવા ઉદાર દરિયાઉ દિલના છે, કદાચ ભૂલી જાય. આવું ચપટી સોનું એમને ક્યાં મગજમાં યાદ રહેવાનું? 2-3 મહિના પછી રામાનંદ સ્વામી પાછા આવ્યા. પૂતળીબેન, પેલું સોનું તમને આપ્યું હતું તે લાવો, સદાવ્રતમાં વાપરી નાખવું છે. કયું સોનું સ્વામી? તમને આપ્યું તું એ સાચવવા. અને અમારા ફઈએ વાત હસી કાઢી. અરરે ગુરુ મહારાજ, તમારો સ્વભાવ તો બહુ આનંદી છે, વિનોદી છે, એટલે તમે મને આવું કહો છો. પણ આ સભામાં બેઠેલા કોઈ સાચું માની લેશે. મોટા મોટા શેઠિયાઓ અને વેપારીઓ તમારા શિષ્યો છે, એને તમે સોનું સાચવવા આપો, મને થોડું સાચવવા આપો. અને રામાનંદ સ્વામી જેવા દયાળુ એવા કઠિન પણ ખરા. રામાનંદ સ્વામીની એવી પ્રકૃતિ હતી. વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીએ કબૂલ્યું છે કે સ્વામી એકદમ તેજ પ્રકૃતિમાં આવ્યા. હે પૂતળી, આ સોનું કંઈ તારું નથી, મારું પણ નથી. આ તો ભગવાનના નામે આવેલું છે. એ સોનું તું ઘરમાં રાખીશ તો નરકમાં પડીશ. આવું બોલ્યા છતાં સોનાના લોભે પૂતળીએ સત્ય સ્વીકાર્યું જ નહીં. હે વર્ણિરાજ, ગુરુના આ શાપના કારણે મારી ફઈ જમપુરીમાં ગઈ છે. ગુરુ કૃપાથી મને સમાધિ થાય છે. એ સમાધિ કરીને હું જમપુરીમાં જાઉં છું ત્યારે નરકમાં બૂમો પાડે છે, હે ગોવર્ધન, મને કાઢ. પણ હું જ્યાં મારી ફઈને નરકથી બહાર કાઢવા જાઉં ત્યાં જમદૂતો મને મારે છે. મારે પાછા આવતા રહેવું પડે છે. વર્ણિરાજે વિચાર કર્યો. એમના તેરમા નિમિત્તનો અન્નનો એક કટકો મુખમાં મૂક્યો. હવે એમનો ઉદ્ધાર કરવો જ પડશે. આ પ્રસંગમાંથી બે ઉપદેશ આપણે સ્વીકારવા જેવા છે. ધર્મ અને સંસ્થાઓ, ધાર્મિક ટ્રસ્ટના વહીવટ કરનારાએ સાવધાન રહેવું પડે. પ્રભુચરણમાં આવેલો સોનાનો પાછલો જો ઘરમાં રહી ગયો તો વિનાશ ચોક્કસ છે. કોઈ પણ સત્કર્મમાં, સંસ્થાઓમાં આપી આવીને રાજી થવું, પણ ત્યાંથી ઘરમાં લાવીને રાજી ન થવું. કદાચ વહીવટ કરવો તો પણ સાવધાનીથી વહીવટ કરવો કે જેથી એ સંપ્રદાયનું, ધર્મનું કોઈ પણ દ્રવ્ય આપણા વ્યવહારમાં મળી ન જાય, નહીં તો વિનાશ સર્જાય. આખા રાજ્યનો, દેશનો વહીવટ કરવો સરળ, પણ મર્યાદા સંસ્થાનો વહીવટ કરવો બહુ કઠિન છે. કારણ આ તો શુદ્ધ ભાવથી ઈશ્વરને સમર્પિત થયેલી સંપત્તિ છે. એ જો ઘરમાં આવે તો આપણા સુખનું કારણ નહીં પણ દુઃખનું કારણ બની જાય છે. એક તો એ ઉપદેશ છે. બીજો ઉપદેશ, જેના ને તેના બારમા તેરમા ખાવા બેસીએ તો આપણું પુણ્ય ધોવાઈ જાય છે. જો આપણામાં એનો ઉદ્ધાર કરવાની શક્તિ હોય તો જુદી વાત છે, બાકી આપણી અંદર રહેલી પુણ્યની મૂડી, ભક્તિની મૂડી ખેંચાઈ જાય છે. સત્સંગી જીવનમાં શ્રીજી મહારાજે ચોખવટ કરી છે કે પોતાના કુટુંબી જ હોય તો એમની પાછળ બારમું તેરમું ખાવામાં દોષ નથી, કારણ કે પોતાનું જ છે. પરંતુ બીજાના કોઈના બારમા તેરમામાં ભોજન કરવા જવું નહીં, કારણ કે એને પ્રેત ભોજન કહેવાય છે. એ પુણ્યનો ક્ષય કરે છે. વર્ણિરાજ વિચાર કરે છે કે હવે આમનો ઉદ્ધાર કરવો જ પડશે. ભલે એના ગુરુદેવનો અપરાધ કર્યો, પણ ગુરુનાય ગુરુની આજે સેવા કરી છે અને એમની આગળ આજે આજીજી કરી છે.